મહિલા હોમગાર્ડને સન્માનિત કરી આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી. પાટણ ખાતે પાટણ જિલ્લા હોમગાર્ડ સુરક્ષા દળ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિવૃત્ત હોમગાર્ડ બહેનોને સન્માનિત કરી કરવામાં આવી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ એક એવો દિવસ છે જેમાં સ્ત્રીઓને રાષ્ટ્રીય, વંશીય, ભાષાકીય, સાંસ્કૃતિક, આર્થિક અથવા રાજકીય સરહદો પારની તેમની પ્રગતિ માટે ઓળખવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ બે હજાર પચીસની theme "For All Women and Girls Rights, Equality, Empowerment" છે. આ વર્ષની થીમમાં તમામ માટે સમાન અધિકારો, શક્તિ અને તકોને અનલોક કરવા માટે કાર્યવાહી કરવાની હાંકલ કરવામાં આવી છે અને એક સમાવેશી ભવિષ્ય છે જ્યાં કોઈ પણ પાછળ નથી. આ સ્વપ્નનું કેન્દ્રબિંદુ આવનારી પેઢીને, યુવાનો, વિશેષ કરી યુવાન સ્ત્રી અને તરુણીઓને કાયમી પરિવર્તન માટે ઉત્પ્રેરક તરીકે સશક્ત બનાવવાનું છે. ભારત સરકાર વિવિધ નીતિઓ, યોજનાઓ અને કાયદાકીય પગલાં દ્વારા મહિલા સશક્તિકરણ અને લિંગ સમાનતા તરફ સક્રિયપણે કામ કરી રહી છે. આજની નારી શિક્ષણ, સુરક્ષા, આરોગ્ય, ટેકનોલોજી, આર્થિક ઉપાર્જનમાં સવિશેષ આગળ વધતી રહે છે. તે માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. ત્યારે આ દિશામાં મહિલાઓ આગળ વધે તે માટે પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ અને તેમના દળ દ્વારા સુરક્ષા દળની નિવૃત્ત અને શ્રેષ્ઠ કામગીરી કરનાર મહિલાઓને તેમના ઘરે જઈ પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે સુરક્ષા દળના કમાન્ડર જે એસ મકવાણા, આરબી સોલંકી, રાજુભાઈ અને મહિલા હોમગાર્ડ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા હોમગાર્ડ કમાન્ડર સંજયકુમાર ઠાકોરે આજની નારીએ ઘરની ચાર દિવાલોમાં રહેવાનું નથી, પણ ઘરની બહાર આવી રાષ્ટ્રને ઉપયોગી થાય અને વિકસિત ભારત કેવી રીતે બને તે દિશામાં મહત્વની ભૂમિકા ભજવવાની છે તેમ જણાવ્યું હતું.